માનો કે કોઈ પદાર્થ આપણને લેવાની ઈચ્છા હોય ને આપણે લઈ લીધો, તો એ લઈએ ત્યાં સુધી તો આપણને આનંદ હોય, પણ એ તો નાશવંત પદાર્થ છે. તો નાશવંત પદાર્થ કોઈ દી અખંડ આનંદ આપી શકે નહીં. તો સંસારના પ્રત્યેક પદાર્થ જેમાંથી સાંસારિક આનંદ પ્રગટ થાય છે, એ આનંદ આપોઆપ લય થઈ જાય. લૌકિક આનંદ એનો લય થાય, પરમાનંદની પ્રાપ્તિ. એના માટે ત્રણ સાધન મુખ્ય કયા છે? મનન કઈ રીતે કરવું, શ્રવણ કોને કહેવાય અને કીર્તન કોને કહેવાય? પ્રશ્નો કર્યા છે અહીંયા અને ત્રણેય પાછા વિધિવત સમજાવ્યા છે હો. મનન પહેલું કહ્યું. મનન કોને કહેવાય? પૂજા જપેશ ગુણ રૂપ વિલાસ નામ નામ યુક્તિ પ્રિયન મનસા પરિશોધનમ યત. ભગવાનની પૂજા, જાપ, ભગવાનના ગુણ અને રૂપ, પરમાત્માના વિલાસ અને નામ છે. એ પરમાત્માના વિલાસનું, નામનું, રૂપનું, ગુણનું યુક્તિપૂર્વક ચિત્ત દ્વારા ચિંતન કરવું, એનું નામ છે મનન. મનન ક્યારે પ્રાપ્ત થાય? બોલે ઈશ્વર કૃપાથી, મહાદેવની કૃપાથી.